તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ બેરાજા ગામ વાડી વિસ્તાર.
બેરાજા.
એક ઓસરીને એની અંદર એક સાપ છે. હવે તમને બતાવી કે કયો સાપ છે અને આપણે કોને ત્યાં આવ્યા છીએ એ પૂરું નામ પણ બતાવી દઈએ. ભાઈ, તમારું પૂરું નામ બોલો અને તમે સાપ ક્યારનો છે અને અમારો કોન્ટેક્ટ કેવી રીતે કર્યો તે થોડુંક વિડીયોમાં બતાવો.
ત્રણ વાગ્યાનો સાપ છે અને પરબતવાલા રાઠોડ, ગામ બેરાજા.
બેરાજા વાડી વિસ્તાર, પરબતભાઈ વાલાભાઈ રાઠોડ અને ગામ બેરાજા વાડી વિસ્તાર. અને સાપ શું જાય શકે એમ નતું કે કેટલી વાર થયા છે આમ નીકળે એમ કે તમે ટ્રાય કરી હતી કે નીકળવાનો કે?
ના, અહીંયા જ છે, ક્યાંય ગઈ નહીં. ત્રણ વાગ્યાનો છે ને અત્યારે. ના ના ના, કઈ કીધું જ નથી.
તો દોસ્તો, સાપ બે ત્રણ કલાકથી આમ નામ છે. અત્યારે ત્રણ વાગ્યાનો છે અને અમે પાંચ વાગે અહીંયા પહોંચ્યા છીએ, પાંચ છ વાગ્યાની આસપાસ. ને કયો સાપ છે એ આપણે હવે તમને બતાવીએ અને પછી એને સહી સલામત રેસ્ક્યુ કરીએ. તો વિડીયો સાથે જ બન્યા રહેજો. આ ટાંકો છે આની પાછળ છે ને
ના, અહીંયા જ આવી ભાઈ.
ત્યાં ડંગરા ભેરાય ભાઈ.
ભાઈ દેખાતો
પાસે.
આ રહ્યો, જો આ.
ગોરાઈ બધા ગોરા
તો દોસ્તો, સાપ એકદમ ડેન્જર અને ખતરનાક છે ને સ્પેક્ટિકલ કોબરા સાપ છે. કોબરા એટલે આપણા ભારતની અંદર પહેલા નંબર ઉપર આવેલો છે. એક હવે ભાઈ પ્લાસ્ટિકની બહેણી લઈ લેજો.
હા, ત્યારે જ છે. પેલી બહેણી ક્યાં છે? આમાં છેલ્લા દરવાજો હા ભાઈ.
હા, એમ એ નહીં હાલે ભાઈ, મોટી બહેણી લઈ લ્યો
ઉઘાડી રાખ.
મોટી કેમ આવે?
અને એમાં હોલ કરી નાખજો જરીક.
એમાં હોલ
હાલો તો બપોર ભાઈ
હોલ હાલો, ઓલું કરો, ક્યાં ગયો અગરબત્તી?
હા
હા, હું
હાલે આ દેખાતો
હા હા, એ હાલ.
હાલ હાલ.
હા હાલ
હાલીએ ભાઈ.
હા હાલ
ઢાંકણું ખોલી નાખો. ના, એ કરું હોય એટલે તો કોરવાઈ થાય. લાવો ઢાંકણું, લાવો કોરવી દો.
ભૈયા
જરા ગોળ કર ને.
કે ઓલું કરું, લાવો લાવો તું આ કોરો. તું પરવી રે
પચીસ હજાર.
આયા આ રહ્યું, આમાંથી આમાં નીકળી જાય કે
જો ઓલા ભાઈ પકડ.
એમાં તારો ક્યાં ફોન? પરેશનો ક્યાં? પરેશનો ફોન ક્યાં નથી. હાલ.
આને કોઈ
માં જો આગળ ઓલા ભાઈ પકડ.
ગેસ ઉપર ધુમાડો હે.
એમને કરી નાખો ને, થઈ જશે. લાવો.
ભાઈ, હાથ લાગે.
આપણે હાથમાં.
આમ જ
તો તઈ તો આગળ આકડું
વીડિયો તારો ઉતારે એટલે મારા ઉપાધિ પૂરો કરે ને.
ના, બીક લાગી.
હા, અહીંયાથી ભગવાન રેડી.
બીક ના.
તો ચાલો ભાઈ, એમ બતાવી દઈએ જરીક સાપ છે. જુઓ દોસ્તો, સ્પેક્ટિકલ કોબરા સાપ છે, જુઓ, એકદમ ડેન્જર અને ખતરનાક. જુઓ જુઓ દોસ્તો, કેટલો એકદમ ખતરનાક છે. જોઈને તો એવું લાગે છે કે ખાધેલ પીધેલ ઘરનો એવું લાગે છે. જો, એકદમ બહુ વજનદાર ને મોટો છે. દોસ્તો, કોબરા સાપ એટલે આપણા ભારતની અંદર પહેલા નંબર ઉપર આવેલો છે અને આનું ઝેર છે તે ન્યુરોટોક્સિન આવે છે અને આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ઇંગ્લિશમાં આને કોબરા કહેવામાં આવે છે અને સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. અને કોબરા સાપ દોસ્તો, ક્યારે પણ કોઈ બી સાપ હોય, આપણે એને ખતરો મહેસૂસ ના થાય, એને છેડછાડ ન કરીએ ત્યાં સુધી બાઇટ નથી કરતો. જો એને ખતરો મહેસૂસ થાય અને એને છેડછાડ કે કરી લઈએ કે એના ઉપર ભૂલે ચૂકે પગનો કે દબાવ આવી જાય તો પછી બાઇટ કરવાનું કરે છે. જો આ રીતે હોય તો કાંઈ નથી કરતો, પણ તમે એને છેડછાડ કે કરી લ્યો કે એના ઉપર દબાવ કે આવી જાય તો પછી બાઇટ કરવાનું કરી લે છે. દોસ્તો, કોબરા સાપ હોય ને એ ફન ક્યારે ઉઠાવે છે કે એને ખતરો મહેસૂસ થાય ત્યારે જ આ રીતે આમ ફન ઉઠાવે છે અને બાઇટ કરી લે છે. ઘણા વ્યક્તિનું એવું માનવાનું હોય છે કે કોબરા સાપ છે એ ફન ઉઠાવીને બાઇટ ન કરી શકે, પણ તે ફન ઉઠાવી અને બાઇટ કરી શકે છે. જો અત્યારે એટલો ખારો નથી થયો એટલે કશું જ કરતો નથી, નહીતર તો અટેક કરવાનું કરે. ને આ બાજુ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના આ બાજુ વિસ્તારમાં આપણે વધારે ભાગે સ્પેક્ટિકલ કોબરા સાપે જોવા મળે છે. આમ તો કોબરામાં ત્રણ જાતિ આવે છે, એક સ્પેક્ટિકલ કોબરા, એક મોનોકોન કોબરા અને કિંગ કોબરા. જેમાંથી કિંગ કોબરા છે એ વીસ થી પચીસ ફૂટની લંબાઈ ધરાવે છે અને આ સ્પેક્ટિકલ કોબરા છે એ ચાર પાંચ થી છ ફૂટની લંબાઈ ધરાવે છે. જો આ પણ સાપ છે એ પાંચેક ફૂટનો હશે, ચાર પાંચ ફૂટનો. ચાલો તો એને સહી સલામત રેસ્ક્યુ કરી દઈએ.
કોબરામાં દોસ્તો ત્રણ જાતિ આવે છે અને એમાંથી સ્પેક્ટિકલ કોબરા છે એ આ બાજુ જોવા મળે છે અને મોનોકોલ કોબરા અને કિંગ કોબરા એ સાપ છે એ બીજા અલગ અલગ વિસ્તારમાં થતા હોય, એ આ બાજુ જોવા ન મળે. ઘણા મિત્રો એમ કહેતા કે ભાઈ આપણે હું આ બાજુ સ્પેક્ટિકલ કોબરા જ થાય, કિંગ કોબરા કે કેમ ન જોવા મળે, પણ એ અલગ અલગ વિસ્તારમાં થતા હોય એટલે આ બાજુ ન જોવા મળે. ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. અને આપણે થોડું પૂછ્યા ભાઈને કે અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું. તો ભાઈ, આ કામ જોઈને તમને કેવું લાગ્યું એમ કે
ના, બહુ સારું તમારું.
કે તમારે અહીં કેટલી વખતે સાપ હતો, અમે આવી રીતે રેસ્ક્યુ કરવા ના આવી હોય તો તમે કઈ હેરાન થઈ જાઓ કે ક્યાંય સાપ એક તો સાપને મરાય નહીં, નીકળી શકતો ના હોય કે નહીં કરીએ ના શકતો હોય, એટલે તમારે તો જ્યાં સુધી આડાવડો ના થઈ નહીં નીકળે નહીં ત્યાં સુધી ન્યા ન્યા બીક રહીએ.
હા, હેરાન થઈ ને. હા, એટલે હેરાન થઈ. હા, દીકરી.
આ તો અમે પકડી જાય એટલે તમને એક ટેન્શન દૂર થઈ જાય કે હાલો સાપ નીકળી ગયો એટલે હવે કઈ ટેન્શન નથી.
હા હા, ટેન્શન નથી.
જો અહીંથી ક્યાંય બીજે વયો ગયો એમને તો એમ બીક રહીએ કે હાલો હા પાછો આવીએ, અથવા તો આપણે ગમે ત્યાં જાય તો થોડાક દિવસ બીક લાગી જ રાખે કે આ સાપ જોયો તો એવી રીતે.
હા, કે પાછો આવીએ તો. હા, કે આવી ગયો. કામ સારું.
તમારું કામ બહુ સારું.
ચાલો તો દોસ્તો, હવે આને હવે જંગલ વિસ્તારમાં, જંગલ વિસ્તાર હોય ગમે ત્યાં જે બાવેડા ને હોય પાણી વાળો એરિયો, ત્યાં એને ઉતારી દેવાનો.
હવે આ ક્યાં મોકલ્યો?
એ કેમ કે માણસને ત્યાં કઈ નડતર ન કરે અને સાપ પણ માણસને ના નડે એમ, અને માણસ પણ સાપને કઈ હેરાન ન કરે એવી જગ્યા ઉપર એનો શિકાર ને બધું એને ત્યાંથી મળી રહે.
હા, નહીં. હા.
હમ.
ચાલો તો દોસ્તો, આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે બેરાજા ગામ વાડી વિસ્તારમાંથી એક કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈએ. ચાલો તો દોસ્તો, સહી અને સલામત જંગલ વિસ્તારમાં હવે આરામથી રહી શકે છે. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.